મિત્રો, અત્યારે આપણે મોરબી ચોકડી નજીક છીએ અને હમણાં જ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક પોલીસ સ્ટેશનોને આદેશ કરવામાં આવ્યા છે પોલીસ સ્ટેશનોને કે જે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જે લોકો જોડાયેલા છે તેનું લિસ્ટ બનાવવામાં આવે, તેમની જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે એ અટકાવવામાં આવે. જેના ભાગરૂપે અત્યારે Halvad Police દ્વારા મોરબી ચોકડી નજીક આ હોટલ છે, હોટલ દેશી ઘરનો રોટલો. આમ તો આખી હોટલ પણ ગેરકાયદેસર જગ્યામાં ખડકી દેવામાં આવી છે અને તેની સાથે અહીં જે કંઈ લાઇટો રાત્રિના ઝગમગ થાય છે મિત્રો, આ બધી એ પણ સીધું જ અહીં લંગરિયું નાખી દીધું હોવાનું અત્યારે પોલીસે તપાસ કરી ત્યાર પછી ખબર પડી છે. એટલે પોલીસના હળવદ પોલીસના જે જવાનો છે તેઓએ પીજીવીસીએલના અધિકારીઓને જાણ કરીને તેઓને પણ બોલાયા છે. વધુ જે કંઈ માહિતી છે તે હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વ્યાસ, આપણે તેઓ પાસેથી લઈએ કે કોની હોટલ છે, શું શું અહીંયાથી અત્યારે પોલીસે પકડ્યું છે. આ ગેરકાયદેસર રીતના વીજ જોડાણ જે છે એ તો પકડી લીધું છે પોલીસ દ્વારા અને અત્યારે પીજીવીસીએલને જાણ કરવામાં આવી છે. સાહેબ, કોની હોટલ છે અને અત્યારે જ્યારે અહીંયા તમે આવ્યા અને જોયું તો વીજ જોડાણ પણ ગેરકાયદેસર હતું, હોટલ લઈ પણ કંઈ ગેરકાયદેસર રીતના ઊભી કરી દેવામાં આવી છે, શું છે માહિતી?
હાલ જે ડીજીપી સાહેબ તરફથી, એસપી સાહેબ તરફથી અને ડીવાયએસપી તરફથી જે સૂચના મળેલ છે એ મુજબ જે ગુનેગારો હોય, અસામાજિક તત્વો, એમણે કોઈ મિલકત વસાવેલી હોય, ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય કે ગેરકાયદેસર પીજીવીસીએલનું કનેક્શન લીધેલું હોય, એ બાબતની પ્રાથમિક તપાસ કરવા કરતાં ખ્યાલ આવેલ કે Halvad Police સ્ટેશનના જે ગુનેગારો છે એમના દ્વારા આ જે સરકારી જમીન છે એમની ઉપર ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. જે બાબતે ચીફ ઓફિસરશ્રી પાસે આ બાબતે કોઈ લાયસન્સ હોય તો તેની માહિતી માગતા હાલ કોઈ પણ લાયસન્સ નહીં હોવાનું જણાવેલ. તેમજ પીજીવીસીએલની ટીમ છે એમને પણ સ્થળ ઉપર બોલાવી અને આ જે લાયસન્સ છે, ગેરકાયદેસર કનેક્શન, એ બાબતે જાણ કરતા તેમને જણાવેલ કે કોઈ પણ જાતનું કનેક્શન કાયદેસર રીતે લેવામાં આવેલ નથી, લંગરિયું નાખી અને ગેરકાયદેસર રીતે કનેક્શન લીધેલ છે. તો જે સંબંધિત તંત્ર છે, પીજીવીસીએલ, નગરપાલિકા, એમને બોલાવી અને કાયદેસર ડિમોલિશનની કાર્યવાહી નીતિ નિયમો મુજબ કરવામાં આવશે.
એટલે ડિમોલેશન નહીં થશે સાહેબ? અત્યારે થોડીક માહિતી એ મળી રહી છે કે જે ગુનેગારો છે કે પોલીસ ચોપડે અગાઉ ચડેલા છે, આ એનું આખું બાંધકામ છે અને ભાડે આપી દીધું હતું, બીજા લોકો અત્યારે ચલાવતા હતા, હાલ અત્યારે એમના નિવેદન નહીં લેવાનું ચાલુ છે. એટલે એવી કંઈ માહિતી મળી છે? કારણ કે હાઈવે ટચ છે, અમદાવાદ કચ્છ હાઈવે છે, હાઈવેની બાજુમાં જ આવી મોકાની જગ્યા, એટલે આનું ભાડું પણ મિનિમમ બહુ વધારે હશે અને આ રીતના આખું બાંધકામ કરીને ભાડે દઈ દેતા હતા. કેટલા સમયથી ભાડે ચાલતું હતું કે એવી કંઈ માહિતી કંઈ આવી છે?
આ છેલ્લા ચારથી છ મહિનાથી આ બાંધકામ બાંધેલ હોય અને રેસ્ટોરન્ટ છે, તેમજ બાજુમાં પાનની દુકાન છે, જે બીજા ઈસમોને ભાડે આપી અને ગેરકાયદેસર રીતે ભાડે ભાડું વસૂલતા હોવાનું ધ્યાને આવેલ છે, જેની કાર્યવાહી કરવામાં આવશે.
આવતા દિવસોમાં આ પણ બધું ચોખ્ખું કરવામાં આવશે પાડીને.
જી, આ અને બીજું જે કાંઈ આના સિવાયના કોઈ પણ ગુનેગારો હશે, એને ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલું હશે કે ગેરકાયદેસર કનેક્શન લીધેલું હશે, એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, રાજ્યના પોલીસ વડા દ્વારા પણ સ્પષ્ટ સૂચના છે, તો હળવદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં જે લોકો પોલીસ ચોપડે અગાઉ ચડેલા છે, વિવિધ ગુનાઓ સાથે સંકળાયેલા છે, આવા લોકોએ ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય, ગેરકાયદેસર કંઈ પ્રવૃત્તિઓ કરતા હોય તો પછી લોકોએ માહિતી દેવી હોય તો હળવદ પોલીસનો સંપર્ક કરે.
અમારા સરકારી નંબર, પર્સનલ નંબર ઉપર કોઈ પણ ગુનેગારે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ, દબાણ કે બાંધકામ કરેલ હોય તો એની માહિતી વિના સંકોચે આપવા માટે હળવદ શહેર તાલુકાના તમામ નગરજનોને અનુરોધ છે. કોઈપણની માહિતી લીક નહીં થાય તેની બાંહેધરી આપવામાં આવે છે.
સાહેબ, આ તમે કીધું ને જે લોકો જેનું બાંધકામ છે એ કેટલા ગુના સાથે અંદાજે સંકળાયેલા છે, કેટલા ગુનાઓ આચરેલા છે ભૂતકાળમાં કે?
તેઓ આશરે વીસેક જેટલા ગુનાઓમાં સંકળાયેલા છે. એના વિરુદ્ધમાં પ્રોહિબિશન, દારૂના, મારામારીના અને હથિયારના ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે.
ઓકે, તો મિત્રો, જે રીતના સો કલાકમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જે જોડાયેલા લોકો છે એનું લિસ્ટ બનાવવાની ડીજીપી દ્વારા દરેક પોલીસ મથક કે સૂચનાઓ દેવામાં આવી હતી, એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે જ અત્યારે હળવદ પોલીસ પણ એક્શનમાં છે. અને આ તમે જોયું કે મોરબી ચોકડીની એકદમ નજીક વિવિધ ગુનાઓ સાથે જે લોકો જોડાયેલા છે તેઓને અત્યારે જે છે તેઓ સામે કાર્યવાહી જે છે તે કાર્યવાહીના ભાગરૂપે અત્યારે હળવદ પોલીસના જે જવાનો છે, આ પોલીસના જવાનો દ્વારા અત્યારે મોરબી ચોકડી નજીક દેશી ઘરનો રોટલો છે, આ હોટલ પર પોલીસ જ્યારે આવી, અહીંયા જ્યારે આવીને તપાસ કરી તો ત્યાર પછી ખબર પડી કે આ જે હોટલ માલિકો છે ગેરકાયદેસર રીતના તો જે છે એ વીજ જોડાણ એમણે આપેલું હતું, સીધી જ એમણા થાંભલેથી લાઇટો લઈ લેવામાં આવી હતી. તેની સાથે મિત્રો આ જે લોકો છે વિવિધ પીઆઈ પણ કહી રહ્યા છે કે વિવિધ વીસેક જેટલા જે ગુના છે આ ગુનામાં સંડોવાયેલા છે, ગુનાઓ સાથે જોડાયેલા છે, જેથી આ બનાવની જે કંઈ, કારણ કે પીજીવીસીએલમાં આવે છે મિત્રો આ વીજ જોડાણને જે ગેરકાયદેસર રીતના એમને લાઇટો અહીંયા વાપરતા હતા તે પીજીવીસીએલમાં આવે છે, એટલે પીજીવીસીએલ તંત્રને પણ જાણ કરી છે. તેની સાથે આ જગ્યા જે છે એ પણ એમણે આમ સીધું વારી લીધું છે, ભરતી ભરી અને અહીંયા સીધી આખી હોટલ ઊભી કરી દેવામાં આવી હતી, ભાડે હોટલ દેવામાં આવતી હતી, જેથી આ બનાવની જાણ ચીફ ઓફિસર નગરપાલિકાને એને પણ કરવામાં આવી છે. તેની સાથે મિત્રો એક મહત્વની બીજી થોડીક વાત એ પણ એક આપણે કરી દઈએ મિત્રો કે આ એ જ નગરપાલિકા તંત્ર છે કે અહીંયાથી થોડા આપણે આગળ જઈએ તો નેવ જેટલા જે ઝૂંપડા કે જે ઝૂંપડા બાંધી અને પરિવારો પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ઝૂંપડા બાંધીને જે પરિવારો રહેતા હતા, તો એ આ નગરપાલિકા તંત્ર છે કે આ નગરપાલિકા છે મિત્રો એને એ ધ્યાનમાં આવે છે, એ ઝૂંપડા ત્યાંથી ઉપડાવી દેવાનું એમના ધ્યાનમાં આવે છે. પણ આ પાલિકામાં એ પાણી નથી કે આ બાર છ મહિનાથી આ હોટલ જે અહીંયા છે મિત્રો એ ગેરકાયદેસર રીતના ઊભી કરી દેવામાં આવી હતી, તો આને એક પણ નોટિસ ફટકારે કે અહીંયા આગળ આવીને કહી શકે કે ભાઈ આ ગેરકાયદેસર છે, તમે અહીંથી હટાવો. આનાથી થોડાક આગળ આપણે જઈએ એટલે આ દુકાનોવાળા છે અને કરોડો રૂપિયાના ખર્ચે જે આખી પારી બનાવવામાં આવી હતી રિવરફ્રન્ટની, એની ઉપર આખો કબજો કરી નાખવામાં આવ્યો છે. એ પણ પાલિકા ત્યાં આગળ જઈને એ પણ હટાવી શકતી છે નહીં. અત્યારે હમણાં અમને માહિતી મળી કે જીન વિસ્તારમાં જે કંઈ ઓલા ગરીબ પરિવારો રહે છે તો હવે એમને આજે પરાયણે ધમકાવીને એમની સહી લઈ લેવામાં આવી છે અને વીસ તારીખ છેલ્લી આપવામાં આવી છે. પચીસ, સત્યાવીસ કે ત્રીસ ઝૂંપડા હોય કે ત્યાંથી એમને હટી જવાનું. એટલે આ જે તંત્ર છે મિત્રો, પાલિકા તંત્ર હોય પછી કે મામલતદાર તંત્રની હોય, આવા ગરીબ લોકો ઉપર સુરા છે મિત્રો. જ્યારે આમની સામે છે મિત્રો એ કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી થતી નથી. આવા જે લોકો છે ગેરકાયદેસર રીતના બાંધકામ કર્યા પછી ભાડે દે છે જગ્યાઓ, એની સામે કોઈ કાર્યવાહી થતી નથી. કારણ કે આની આગળ જ ઝૂંપડાવાળાને ઉપડાયો તો એ પાલિકા તંત્રને ખબર નથી કે આ દેશી ઘરનો રોટલો હોટલ છે મિત્રો, એ આખી ગેરકાયદેસર રીતના અહીંયા ઊભી કરી નાખવામાં આવી છે. વીજ જોડાણ છે મિત્રો, એ વીજ જોડાણ પણ એમણામ સીધું લઈ લેવામાં આવ્યું છે. એટલે આવું બધું છે મિત્રો. ખાસ તો અત્યારે આપણા મોરબી ચોકડી નજીક છે અને અંદર જઈને પણ તમને થોડી હોટલ જે છે મિત્રો, એ હોટલ અંદર જઈને પણ બતાવીએ કે કઈ રીતના આખી વાંસની હોટલ જે છે તે ઊભી કરી દેવામાં આવી હતી. દેશી ઘરનો રોટલો છે, પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ જે કંઈ છે એ બધું અહીંયા મળતું હતું. રૂમ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ સુધી છે. અને આ તમે જુઓ છો આખું સારું, તમે જુઓ છો મિત્રો, આ આખી જે હોટલ છે એ ઊભી કરી દેવામાં આવી હતી વાંસથી આખી. અને બાર છ મહિનાથી હોટલ જે છે ચાલતી હતી, ગેરકાયદેસર જગ્યામાં ચાલતી હતી. એટલે હવે નગરપાલિકા તંત્ર જે છે, કારણ કે ડિમોલેશનની જે કંઈ કાર્યવાહી થતી હોય એ નગરપાલિકા તંત્ર કરશે. હાલ તો અત્યારે આ પોલીસે અહીંયાથી ગેરકાયદેસર રીતના વીજ જોડાણ જે છે મિત્રો એ પકડ્યું છે અને પીજીવીસીએલની ટીમને જાણ કરી છે. તેની સાથે ચીફ ઓફિસરને પણ જાણ કરી છે, નગરપાલિકા તંત્રને પણ જાણ કરી છે કે આવો ગેરકાયદેસર જગ્યામાં આ હોટલો જે છે તે ઊભી કરી દેવામાં આવી હતી. એટલે હવે જોવાનું એ છે મિત્રો કે પાલિકા તંત્ર કેવા પ્રકારની જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી કરે છે. હાલ મિત્રો આપણે હતા મોરબી ચોકડી ઉપર ને મોરબી ચોકડી ઉપર ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે થોડી ફરીથી માહિતી આપી દઈ કે મોરબી ચોકડી ઉપર પોલીસ દ્વારા એક ગુનેગાર છે, આ ગુનેગારની હોટલ જે છે ગેરકાયદેસર રીતના હતી, અહીં વીજ જોડાણ પણ ગેરકાયદેસર હતું, એટલે એને ઝડપી લેવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અત્યારે જે લોકોને ભાડે હોટલ આપી હતી તેઓના નિવેદનની લઈ રહ્યા છે. સંપૂર્ણ માહિતી જે છે મિત્રો એ સામે આવે ત્યાર પછી વળી પાછા આપણે મળીશું. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.